જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી Alpha Meet ચેનલમાં. આજે જોવાના છે આપણે જીસીઆરટીના પ્રશ્નો, જેમાં પ્રશ્ન પહેલો છે, સંત કબીરનો કવિતા સંગ્રહ કયા નામે ઓળખાય છે? એ કબીરાવલી, બી બીજક, સી વિનયપત્રિકા, ડી એક પણ નહીં. તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી બીજક. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી સાચા વિધાનો પસંદ કરો. એમાં પહેલું વિધાન છે, સમર્થ ગુરુ રામદાસ શિવાજીના ગુરુ હતા. બીજું વિધાન છે, તેમણે લોકોને ઉપદેશ આપવા તત્વબોધ નામના ગ્રંથની રચના કરી હતી. તો આ બેમાંથી કયું વિધાન સાચું છે? એમાં ઓપ્શન છે એ માત્ર પહેલું વિધાન, બી માત્ર બીજું વિધાન, સી પહેલું અને બીજું બંને વિધાનો સાચા, કે ડી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ માત્ર પહેલું વિધાન સાચું છે કે સમર્થ ગુરુ રામદાસ શિવાજીના ગુરુ હતા, પણ તેણે લોકોને ઉપદેશ આપવા તત્વબોધ નામના ગ્રંથની રચના નહોતી કરી. એમાં સાચો જવાબ આવશે દાસબોધ. દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. પ્રશ્ન નંબર ત્રણ, બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કરનાર સંત કોણ હતા? A Chaitanya Mahaprabhu, B Jaydev, C Haridas કે ડી રામાનંદ. અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ ચૈતન્ય મહાપ્રભુ. પ્રશ્ન નંબર ચાર, સાધુ એસા ચાહીએ જૈસા સુપ સુભાય, સાર સાર કી ગહી રહે થોથા દેહ ઉડાય. આ શબ્દો કોના છે? A Guru Nanak, B Ravidas, C Tulsidas કે ડી કબીર. અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે ડી કબીર. પ્રશ્ન નંબર પાંચ, કયા તહેવાર દરમિયાન ડાંગ દરબારનું આયોજન થાય છે? A Holi, B Diwali, C Uttarayan કે ડી એક પણ નહીં. તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ હોળીના દિવસ દિવસે ડાંગ દરબાર મેળાનું આયોજન થાય છે. પ્રશ્ન નંબર છ, ભારતની જનજાતિ અને તેમના નિવાસ પ્રદેશો વિશેના યોગ્ય જોડકા જોડો. એમાં પેલું છે ગદી ગડરિયા પશ્ચિમ હિમાલયમાં, ખોખર અને ગખ્ખર જનજાતિ પંજાબ, કોરાગા વેતર મારવાર રાજસ્થાન. તો અહીં યોગ્ય જોડકા ક્યાં ક્યાં છે એ મિત્રો આપણે કહેવાનું છે. એમાં ઓપ્શન છે એ માત્ર એક અને બે યોગ્ય છે, બી માત્ર બે અને ત્રણ યોગ્ય છે, સી માત્ર ત્રણ યોગ્ય છે કે ડી બધા જ યોગ્ય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ માત્ર એક અને બે યોગ્ય છે. પ્રશ્ન નંબર સાત, દક્ષિણ ભારતના મંદિરો વિશે કયું વિધાન ખોટું છે? એમાં પહેલો ઓપ્શન છે, આ મંદિર આ મંદિરની એક લાક્ષણિકતા સ્તંભ વિનાના ખંડો છે. બી, આ મંદિરના શિખરો ગોળ આકારના હતા. સી, એ અને બી બંને, કે ડી, આ મંદિરોની એક વિશેષતા ગોપુરમ છે. સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સી, એ અને બી બંને. તો વિદ્યાર્થી મિત્રો, એ અને બી બંને ખોટા છે. જે એ વિધાન અને બી વિધાન એ બંને ઉત્તર ભારતના મંદિરો વિશેનું વિધાન છે, જ્યારે ડી છે કે આ મંદિરોની એક વિશેષતા ગોપુરમ છે. ગોપુરમ એટલે કે મંદિરનું પ્રવેશદ્વાર, એ દક્ષિણ ભારતના મંદિરોની વિશેષતા છે. પ્રશ્ન નંબર આઠ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો પસંદ કરો. એ, ઉપરકોટનો કિલ્લો જૂનાગઢ શહેરમાં આવેલો છે. બી, રા નવઘણે આ કિલ્લામાં અડીકડી વાવ અને નવઘણ કૂવો બંધાવ્યો હતો. સી, એ અને બી બંને વિધાનો સાચા, કે ડી, એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ, પહેલું વિધાન સાચું છે કે ઉપરકોટનો કિલ્લો જૂનાગઢ શહેરમાં આવેલો છે. જ્યારે બીજું વિધાન છે રા નવઘણે આ આ કિલ્લામાં અડીકડી વાવ અને નવઘણ કૂવો બંધાવ્યો, એ વિધાન ખોટું છે. એમાં સાચો જવાબ આવશે રા ખેંગારે. રા ખેંગારે આ કિલ્લામાં, ઉપરકોટના કિલ્લામાં અડીકડી વાવ અને નવઘણ કૂવો બંધાવ્યો હતો. પ્રશ્ન નંબર નવ, દિલ્હીના કયા શાસકની યોજના તરંગી યોજના તરીકે ઓળખાય છે? A Iltutmish, B Qutubuddin Aibak, C Muhammad Tughlaq કે ડી ફિરોઝ શાહ તુગલક. તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સી, મુહમ્મદ તુગલક. પ્રશ્ન નંબર દસ, મહારાષ્ટ્રના કયા સંતના અભંગો ખૂબ જ જાણીતા છે? અહીં વિદ્યાર્થી મિત્રો અભંગોનો મતલબ થશે વિષ્ણુ ભગવાનની સ્તુતિ માટે ગવાતું એક કાવ્ય છે કે જેને અભંગો કહેવામાં આવે છે. તો એ મહારાષ્ટ્રના કયા સંત સંતના ખૂબ જ જાણીતા છે અભંગો? A Dnyaneshwar, B Vithoba, C Namdev કે ડી તુકારામ. અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે ડી તુકારામ. પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી કયા કયા સંતો નિર્ગુણ શાખાના સંત હતા? પેલું છે કબીર, રૈદાસ, ગુરુ નાનક કે તુલસીદાસ. તો અહીં ઓપ્શન આવશે એ કબીર અને ગુરુ નાનક, ઓપ્શન બી આવશે કબીર, રૈદાસ અને ગુરુ નાનક, ઓપ્શન સી આવશે માત્ર કબીર અને રૈદાસ કે ઓપ્શન ડી આપેલ બધા જ. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન ડી આપેલ બધા જ સંતો નિર્ગુણ શાખાના સંત હતા. પ્રશ્ન નંબર બાર, કયા મુઘલ બાદશાહે વણઝારા દ્વારા બળદો પર અનાજ લાઠીને શહેરોમાં વેચવાના તેમના કાર્યોનો ઉલ્લેખ કર્યો છે? A Shahjahan, B Aurangzeb, C Jahangir કે ડી બાબર. અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી જહાંગીર. પ્રશ્ન નંબર તેર, આદિવાસી સંસ્કૃતિને અનુલક્ષીને ઝૂલડી શું છે? એટલે કે આદિવાસી સંસ્કૃતિમાં ઝૂલડી શબ્દ કોને અનુલક્ષીને છે? એ મહિલાનો પોશાક, બી વાજિંત્ર, સી ધાર્મિક ઉત્સવોમાં ગવાતું ગાન કે ડી ધાર્મિક ઉત્સવોમાં કરાતું નૃત્ય. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે એ મહિલાનો પોશાક છે કે જેને ઝૂલડી તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર ચૌદ, નીચેનામાંથી કયા કયા મેળાઓનું આયોજન દાહોદ જિલ્લામાં થાય છે? એમાં પેલું છે ગાય ગોહરીનો મેળો, બીજું છે ગોળ ગધેડાનો મેળો, ત્રીજું છે ચિત્ર વિચિત્રનો મેળો. તો કયા કયા મેળાનું આયોજન દાહોદમાં થાય છે? એમાં ઓપ્શન છે માત્ર પહેલું અને ત્રીજું, માત્ર પહેલા અને બીજા મેળાનું, સી ઓપ્શન છે માત્ર બીજા અને ત્રીજા મેળાનું કે ડી પહેલા, બીજા અને ત્રીજા એટલે કે ત્રણે ત્રણ મેળાનું. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી માત્ર પહેલો અને બીજો એટલે કે ગાય ગોહરી અને ગોળ ગધેડાના મેળાનું આયોજન દાહોદ જિલ્લામાં થાય છે. પ્રશ્ન નંબર પંદર, કયા કાળ દરમિયાન મૂર્તિકળાની ગાંધાર અને મથુરા શૈલીનો વિકાસ થયો હતો? એ મૌર્ય યુગમાં, બી અનુમૌર્ય યુગમાં, સી ગુપ્ત યુગમાં, ડી અનુગુપ્ત યુગમાં. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી અનુમૌર્ય યુગમાં. પ્રશ્ન નંબર સોળ, ચિત્તોડનો કીર્તિ સ્તંભ કે વિજય સ્તંભ કોણે બંધાવ્યો હતો? A Rana Kumarsingh, B Rana Kumbha, C Rana Sanga કે ડી મહારાણા પ્રતાપ. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી રાણા કુંભા. પ્રશ્ન નંબર સત્તર, બહમની સામ્રાજ્યના અંત બાદ તે પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભક્ત થઈ ગયું. નીચેનામાંથી કયું તે પાંચ પૈકીનું નથી? એટલે કે આ જે સામ્રાજ્ય હતું બહમની કે જે પાંચ ભાગમાં વિભાજિત થઈ ગયું, તો આ નીચેનામાંથી કયો એક એનો ભાગ નથી? A Golconda, B Bidar, C Mysore કે ડી બીજાપુર. અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી મૈસૂર. પ્રશ્ન નંબર અઢાર, ભારતમાં સૂફી આંદોલનની કઈ બે પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી? એ ચિશ્તી અને કાદરી, બી કાદરી અને નકશબંદી, સી ચિશ્તી અને સુહરાવર્દી, ડી ચિશ્તી અને નકશબંદી. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી ચિશ્તી અને સુહરાવર્દી. પ્રશ્ન નંબર ઓગણીસ, દક્ષિણ ભારતમાં કયા ચિશ્તી સંત ખૂબ લોકપ્રિય હતા? A Qutubuddin Bakhtiyar, B Sheikh Burhanuddin, C Khwaja Baqi Billah, D Nizamuddin Auliya. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી શેખ બુરહાનુદ્દીન. પ્રશ્ન નંબર વીસ, બુરંજી નામની ઐતિહાસિક કૃતિ સૌપ્રથમ કઈ ભાષામાં લખવામાં આવી હતી? એ આસામી, બી અહોમ, સી સંથાલી કે ડી મૈથિલી? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે બી અહોમ. પ્રશ્ન નંબર એકવીસ, ગુજરાત રાજ્યમાં વર્ષ બે હજાર વીસ સુધીમાં પ્રસિદ્ધ થયેલ યાદી મુજબ વિમુક્ત જાતિઓમાં ખાલી જગ્યા અને વિચરતી જાતિઓમાં ખાલી જગ્યા જાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે કેટલી જાતિઓ વિમુક્ત જાતિઓ અને કેટલી જાતિઓ વિચરતી જાતિઓ છે બે હજાર વીસ સુધીમાં, એ આપણે કહેવાનું છે. અહીં વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે બી બાર વિમુક્ત જાતિઓ અને વિચરતી જાતિઓમાં અઠ્યાવીસ આવશે. પ્રશ્ન નંબર બાવીસ, વણઝારાઓની પોઠોનો સમૂહ કયા નામે ઓળખાતો? એ આલેચ, બી ગરડું, સી ટાંડુ કે ડી એક પણ નહીં? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો, ટાંડુ. પ્રશ્ન નંબર ત્રેવીસ, નીચેનામાંથી કેટલી જોડીઓ યોગ્ય રીતે ગોઠવાયેલી છે કે જોડાયેલી છે? એમાં જે ગ્રંથ આપેલા છે અને એના રચયિતા, એમાં પહેલું છે હિતોપદેશ કે જે નારાયણ, બીજું છે કિતાબુદ કિતાબુલ હિન્દ ઇબ્ન બતુતા, ત્રીજું છે ગીત ગોવિંદમ જયદેવ અને ચોથું છે લીલાવતી ભાસ્કરાચાર્ય. તો ઓપ્શન છે એ પહેલું, બી બીજું, સી ત્રીજું કે ડી ચોથી જોડી. કઈ જોડી યોગ્ય રીતે જોડાયેલી છે? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સી, ત્રીજી જોડ છે એ યોગ્ય રીતે ગોઠવેલી છે, ગીત ગોવિંદમ કે જેના રચયિતા છે જયદેવ. પ્રશ્ન નંબર ચોવીસ, આગ્રા ખાલી જગ્યા બાગ અને કાશ્મીરમાં ખાલી જગ્યા બાગ આવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ડી, આગ્રામાં આરામબાગ અને કાશ્મીરમાં નિશાત બાગ આવેલો છે. પ્રશ્ન નંબર પચીસ, કયા જૈન મુનિએ પાલીતાણા શેત્રુંજી ડુંગર પર જૈન મંદિરો નિર્મિત કરાવ્યા હતા? A Jinsen Suri, B Padalipta Suri, C Vijaysen Suri કે ડી ગણભદ્ર સુરી? તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી પાદલિપ્ત સુરી. પ્રશ્ન નંબર છવ્વીસ, હલ્દીઘાટીના યુદ્ધ બાદ રાણા પ્રતાપે પોતાની રાજધાની ક્યાં ફેરવી? A Merta, B Gogunda, C Kachhwa કે ડી એક પણ નહીં? અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી ગોગુંડા. પ્રશ્ન નંબર સત્યાવીસ, ઈસવીસન સોળસો ચુમ્મોતેરમાં કયા સ્થળે શિવાજીનો રાજ્યાભિષેક થયો હતો? A Lohagad, B Rajgad, C Pratapgad કે ડી શિવનેરી? અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી રાજગઢ.
પ્રશ્ન નંબર અઠ્યાવીસ, મુઘલ શાસન વ્યવસ્થા વિશે અયોગ્ય રીતે જોડાયેલા જોડકા પસંદ કરો. એમાં પહેલું છે નાણાં અને મહેસૂલી વ્યવસ્થાનો વડો દીવાને વઝીરે કુલ. બીજું છે સેનાનો વડો મીરબક્ષ. ત્રીજું છે ગુપ્તચર વાક્યાનવીસ. ચોથું છે સમ્રાટની અંગત જરૂરિયાતનું ધ્યાન રાખનાર મીર એ સામાન. તો ઓપ્શન છે એ માત્ર ચાર અયોગ્ય છે, બી માત્ર બે અને ત્રણ અયોગ્ય છે, સી માત્ર એક અયોગ્ય છે કે ડી એક પણ અયોગ્ય નથી. તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ડી, એક પણ અયોગ્ય નથી, એટલે કે બધા જ જોડકા યોગ્ય રીતે જોડાયેલા છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતું જેને કહેવામાં આવતું? એ ઇક્તા, બી શીખ, સી પરગણા કે ડી ખેપિયા. તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ઇક્તા. પ્રશ્ન નંબર ત્રીસ, નીચેનામાંથી યોગ્ય રીતે જોડાયેલા જોડકા પસંદ કરો. એમાં પેલું છે ઢાઈ દિન કા ઝોપડા ગુલામ વંશ, બીજું છે અલાઈ દરવાજા તુગલક વંશ, ત્રીજું છે જોનપુર શહેર સૈયદ વંશ. એ માત્ર એક અને બે યોગ્ય રીતે જોડાયેલા છે, બી માત્ર બે અને ત્રણ યોગ્ય રીતે જોડાયેલા છે, સી માત્ર એક યોગ્ય રીતે જોડાયેલું છે કે ડી માત્ર ત્રણ યોગ્ય રીતે જોડાયેલ છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, માત્ર પહેલું જોડકું છે એ યોગ્ય રીતે જોડાયેલું છે. પ્રશ્ન નંબર એકત્રીસ, મેવાડના રાણા સંગ્રામસિંહ નીચેનામાંથી કોના સમકાલીન હતા? A Humayun, B Babur, C Akbar કે ડી શાહજહાં. અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી બાબર. પ્રશ્ન નંબર બત્રીસ, સોલંકી કાળમાં નિર્માણ પામેલા તળાવો પસંદ કરો. પેલું છે મલાવ તળાવ, બીજું છે શર્મિષ્ઠા તળાવ, ત્રીજું છે સહસ્ત્રલિંગ તળાવ કે ચોથું છે મુનસર તળાવ. તો અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે ડી, એક, બે, ત્રણ અને ચાર. ચારે ચાર તળાવ છે એ સોલંકી કાળમાં નિર્માણ પામેલા છે. જેમાં સિદ્ધરાજસિંહના માતા મિનળ દેવીએ ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવેલું છે, જ્યારે વડનગરમાં શર્મિષ્ઠા તળાવ આવેલું છે અને સિદ્ધરાજ જયસિંહે પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ બનાવેલ છે. પ્રશ્ન નંબર તેત્રીસ, હમઝનામા ગ્રંથ કઈ કળાને લગતો ગ્રંથ છે? એ ચિત્રકળા, બી સ્થાપત્યકળા, સી સંગીત કળા કે ડી શિલ્પકળા. તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ ચિત્રકળાને લગતો ગ્રંથ છે. પ્રશ્ન નંબર ચોત્રીસ, ગઢકંટકા રાજ્યમાં કઈ જનજાતિનો વસવાટ હતો? A Santhal, B Munda, C Gond કે ડી ભીલ. તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સી ગોંડ જાતિનો સમાવેશ કે વસવાટ હતો. પ્રશ્ન નંબર પાંત્રીસ, સંત સુરદાસના ગુરુ કોણ હતા? A Ramanujacharya, B Kabir, C Vallabhacharya કે ડી તુલસીદાસ. તો અહીં સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સી વલ્લભાચાર્ય. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. તો મળીએ ફરી પાછા આવતા લેક્ચરમાં. Thank you. જય હિન્દ.